ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ આપણે ભણીને આવી ગયા છીએ અને નવું માઇક આપણે લીધું છે, તો હવેથી રોજ આપણો વ્લોગમાં અવાજ સારો આવશે. પહેલાં આપણે વ્લોગમાં અવાજ સારો નહોતો આવતો, તો હવેથી હવે રોજ આપણા વ્લોગમાં અવાજ સારો આવશે. તો અટાણમાં હવે આપણે જવાનું છે તલી લીંદવા, તો પહેલાં એ બાજુ જ આવી. હવે તલી લીંદી આ બાજુ વૈયા છીએ અને તલીમાં આપણે ખડ બહુ છે, આમાં બધી આ બાજુ તો થોડુંક ઓછું છે, પણ આપણે જે ઓલી બાજુ લીંદતા ના બહુ ખડ છે. અને અટાણમાં આપણે આવ્યા છીએ રામફળ, જે રામફળ ખાવા, તો તમને બતાવું. આમાં રામફળ તો ખાઈ ગયા છે, તો ક્યાંક ક્યાંક પાકલ છે. તે પહેલાં આપણે આમાં જો રામફળ બહુ બહુ બધા આવ્યા છે, તો પહેલાં આપણે રામફળ પાડીશું. અને તો પહેલાં હવે રામફળ પાડી લઉં.
હવે હું આવી ગયો છું રામફળી માથે અને તમને આમાં રામફળ બતાવું. જો આપણે બહુ સરસ મજાના રામફળ છે અહીંયા અને પાકી પણ ગયા છે. અહીંયા તમને હેઠે જઈને બતાવું થોડાક. આ બાજુ આપણે આ બાજુ બહુ રામફળ આવ્યા છે એક ડાળમાં. અને અહીંયા કડે આપણે એક પાકલ રામફળ છે, તે પાડવાનું છે. અને બીજા હંધાઈ જે નથી પાક્યા, અહીંયા એક છે અને આ જે એક બે દીમાં પાકશે. તો પેલા
રામફળ લઈને વીઆયા છે અને હવે આપણે રસકો વાઢવાનો છે. અહીંથી આપણે રસકો વાઢવાનો છે, તો પહેલાં હવે રસકો વાઢી લેવી, ત્યાં સુધી તમે સિનેમેટિક એન્જોય કરો. નીણ નાખી દીધી છે રસકો વાઢી અને ખાવા પણ મળ્યા છે. અને એક બીજી વસ્તુ તમને બતાવું, અહીંયા મસ્ત મજાનો લીમડાનો કોર આવી ગયો છે.
આખા લીમડામાં આવી ગયો છે. આપણે અહીંયા બે ત્રણ લીમડા પડખે પડખે છે. આખા લીમડામાં કોર આવ્યો છે. અને અહીંયા આપણે કેળ વાવેલી છે. પાણીની અહીંયા રોજ આપણે પાણી જતું હોય એટલે સારી કેળ થાય. અને તે પણ બહુ મોટી થઈ ગઈ હવે. અને આ બાજુ આપણે બધી પોપૈયા વાવેલા છે. અહીંયા હોહરા, આ બાજુ પણ પોપૈયા જ છે. અને અહીંયા એક આપણે બદામ વાવેલી છે. અહીંયા આપણે પૂરો કરવી છીએ. જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને મળીશું કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.